રાજકોટ જિલ્લાના યુવા નેતા જયેશ રાદડિયા ફરી એકવાર પોતાના વિરોધીઓ ઉપર વરસ્યા હતા જયેશ રાદડિયા નામ લીધા વગર જ વિરોધીઓ ઉપર પ્રહાર કરતા કહ્યું કે સમાજમાં બે પાંચ લોકોની ટીમ છે જે સમાજમાં જ્યાં સારું કામ થતું હોય ત્યાં હવનમાં હાડકા નાખવાનું કામ કરી રહી છે જે લોકોની રાજનીતિ સાથે કંઈ જ લેવા દેવા નથી તેવા લોકો મને પાડી દેવાનો પ્રયાસ કરી રહ્યા છે આ મામલે સુરતના પાટીદાર અગ્રણી અને નેતા અલ્પેશ કથેરિયાએ પોતાની પ્રતિક્રિયા આપી હતી સારા કામ થતા હોય ત્યાં સમાજના બે ટપોરી હવનમાં હાડકા નાખવાનું કામ કરે છે એવા જયેશ રાદડિયાના નિવેદનને લઈ અને અલ્પેશ કથિરિયાની પ્રતિક્રિયા આપી હતી તો અલ્પેશ કથિરિયાએ જણાવ્યું કે જયેશ રાદડિયા સમો લગ્નમાં આ નિવેદન આપ્યું હતું પરંતુ તેમાં કોઈ પણ પ્રકારની સ્પષ્ટતા કરી અને કોણ ટપોરી છે કોઈ અસામાજિક તત્વો કે કોઈનું નામ લેવામાં આવ્યું ન હતું

પણ આવા કોઈપણ ટપોરીઓ હોય કે કોઈપણ વ્યક્તિ હોય જયેશભાઈ કે રાદડિયા પરિવારની સામે એ વિસ્તાર કે સમગ્ર ગુજરાતમાં કોઈપણ પ્રકારની પ્રવૃત્તિ સાથે લેવામાં નથી આવતી અને સાથોસાથ આવા ટપોરીઓથી એમને કોઈ પણ નથી પડતી કેમકે આ વિસ્તારમાં એમના પિતાશ્રી આવા કેટલાય ટપોરીને બહુ ભેગા કરી દીધા છે એટલે કોઈ પણ આવા અસામાજિક તત્વો કોઈપણ પ્રકારનું નિશન ઊભું કરતું હશે તો એને પણ સબક શીખડાવી અને શાંત કરી દેવામાં આવશે અલ્પેશભાઈ આપ પણ આજે જે વિઠ્ઠલભાઈ પ્રત્યે ઘણા વફાદાર રહ્યા છો અને એમનું માર્ગદર્શન પણ મેળવ્યું છે કઈ રીતનું ચરિત્ર હતા એમનું આખું અને કઈ રીતે જયેશભાઈને તેનો ફાયદો મળી રહ્યો છે વિઠ્ઠલભાઈ છે ખૂબ સામાજિક રીતે અગ્રગણ્ય વ્યક્તિ છે પાર્ટીમાં એમણે જ્યારે પણ જે પાર્ટીમાં હતા તે વફાદારી નિભાવી છે સમાજ માટે કરતાં પણ હું એમ કહું છું કે ખેડૂતના નેતા તરીકે ખેડૂતના મસીહા તરીકે એણે ખૂબ સારા એવા કાર્ય કર્યા છે જ્યાં આપણા પવિત્ર ધામો છે ત્યાં ગુજરાત બહાર પણ પવિત્ર ધામો છે સૌ સૌરાષ્ટ્રમાં ગુજરાતમાં પવિત્ર ધામો છે ત્યાં ભવન બનાવવા લોકોની વ્યવસ્થા કરવી અને એના સૌરાષ્ટ્રમાં એક કહેવત હતી કે એમના ડેલે ગયેલો વ્યક્તિ ક્યારેય ખાલી હાથે પાછવામાં આવે કોઈ પણ કામ લઈને જાય કામ કરનાર વફાદાર હતા અને એમના વંસજો તરીકે જ્યારે લલિતભાઈ લાલાભાઈ જયેશભાઈનું નેતૃત્વ કરી રહ્યા છે વિસ્તારમાં અને ત્યાં કોઈ પણ પ્રકારની તકલીફો છે તો અમે સદાયને માટે એમની સાથે રહીશું અને આ પરિવારે આ એક સમાજને નહીં સમગ્ર ગુજરાતીઓને ઘણું બધું આપ્યું છે ત્યારે અમારી એક જવાબદારી બને છે અને કર્તવ્ય પણ બને છે